આજના સમાચાર શિહોરથી આવી રહ્યા છે, જ્યાં એક રહેણાંક મકાન ધરાશાયી થતા દુર્ઘટના સર્જાઈ છે, જેમાં ત્રણ લોકોને ઈજા પહોંચી હોવાનું જાણવા મળી રહ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લાના શિહોરમાંથી એક ગંભીર ઘટના સામે આવી છે. શિહોરના ભરચક રહેણાંક વિસ્તાર એવા મકાતના ઢાળમાં એક જર્જરિત મકાન ધરાશાયી થઈ ગયું હતું. આ દુર્ઘટનામાં ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી છે, જેમાંથી એકની હાલત અત્યંત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. મકાન ધરાશાયી થવાને કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. આ ઘટનામાં મકાનની આસપાસ આવેલા બે વીજપોલ પણ ધરાશાયી થયા હતા અને નજીકના અન્ય મકાનોને પણ આંશિક નુકસાન થયું હતું. ઘટનાની જાણ થતાં જ સ્થાનિકો અને બચાવ દળો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે ભાવનગરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, જે મકાન ધરાશાયી થયું તે ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતું. સ્થાનિકો દ્વારા અગાઉ પણ શિહોર નગરપાલિકાને આ અંગે જાણ કરવામાં આવી હતી અને મકાન જોખમી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. નગરપાલિકા દ્વારા સમયસર પગલાં ન લેવાતા આ ગંભીર દુર્ઘટના બની હોવાનું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. શું નગરપાલિકા આ બેદરકારીની જવાબદારી લેશે, તે એક મોટો પ્રશ્ન છે. આ ઘટનાએ શિહોર નગરપાલિકાના કામકાજ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે.
સાહેબ, આ હલે છે ને, તમે આનું સેટિંગ કરો, ભાષા સમજો, કોઈક જાનહાની છે તો બધી થાય. ના મકાન મારા મકાન પડશે તો ના, એવું નહીં થાય.
અને માતાજીનો મઠ છે.
ખબર પડશે. મેં કીધું રહેવા દો સાહેબ. હવે આખી દિવાલ સાહેબ ઓલી ઊભી, ઓલા મકાનની પથ્થર ઠોકાઈ જાય. તમે જુઓ તો ખરા.
હા, હા.
આ સાફ કર્યા પહેલા એ મકાન દિવાલ ગમે
પેલા એ ઉતરાવાની જરૂર.
આ દુર્ઘટના અંગે વધુ વિગતો અને નગરપાલિકાના પ્રતિભાવ માટે BE ન્યૂઝની ટીમ સતત પ્રયાસ કરી રહી છે. આ સમાચાર પર અમારી નજર રહેશે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો અને વધુ સમાચાર માટે જોતા રહો BE news. નમસ્કાર.